તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જો રહ્યા છો RAJ VLOGS seven. અને તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વીડિયો મેકી તો હંધેથી પહેલાં વીડિયો નોટિફિકેશન તમારા પાસે પૂગી દે. તો આજે સવારની પોરમાં આપણે છે જો ધાણા ભારીને બાંધો, ધાણાનું કામ પણ શું કે ધાણા તો વઢાઈ ગયા અને હવે આવી ગયા છીએ આપણે કાંજીમાં. તો કાંજીમાં જો એ દિયાબેનની બધી જો ને દેશે મારા મમ્મી, દિયાબેન ને શીલુબેન ને. તો હાલો એની પાસે જઈ. તો કેમ છે મમ્મી?
કળીને.
તે કળી ને દેશે કાંજી. તો આ દયાબેન છે કા દયાબેન?
હા.
શું હાલે છે તે ને દેવાનું? તો આ શિયાબેન છે, શિયાબેન
શિયાબેન.
શિયાબેન છે આપણે, એ શીલાબેન, શીલાબેન નહીં શિલ્પાબેન છે.
શીલાબેન, શીલા.
તો શું હાલે છે શિલ્પાબેન?
નેદવાનું કામ હાલે.
મને તો કઈ પૂછ્યું,
તમારા ભાઈ શું હાલે કામ?
હાથ પગ હાલે છે આપણે તો. તો હા, તો હા, દાંતડી લઈને લગાતાર લેવાની છે.
હાથ પગ હાલે. તો હાલો દાંતડી લઈ લ્યો.
હવે ખાલી દોહરી આવે નહીં હોય,
હવે બસ આઠ જ રહ્યા.
આઠ જ દી. હમ તો આ બધું તો નેદે ગયેલી છે, પણ શું કે આ નેદવાનું જ હતું આ બધું હારે. તો આપણે ધાણાનું કામકાજ પણ હારે હારે આવી ગયું કામ મમ્મી.
હા,
એટલે પછી આ મેકી દીધા દહરિયાને જો ઠુમકા ઊભા કામ મમ્મી. તો આજે આ નીકળી દા
આજે નો નીકળે, આજે કાલ.
તો ઠીક. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે બાર અને જો આપણે દયાબેન આવી ગયા છે કા દયાબેન? તો હવે ક્યાં જવાનું છે? પેટ પૂજા કરીને. તો નવરા થઈ આમાં, એટલે નવરા હું નવરા તો થઈ જ નહીં, એટલે આયલી છૂટી એટલે સીધે આ બોડિયું છે ને બોડિયું એ કાશીલું બેન.
હા.
તો અહીં જો
રીનું રીનું રિસા આવ્યું.
એટલે ભાઈ એ તો કેમ પર ભાઈ આપણે કેમ ઓલું બાર નવાણુંમાં કોલ કરીએ એટલે આપણે કેટલું નેટ પૂરું થયું ને કેટલું છે નેટ ને એ આપણે જોવાનો મેસેજ પડે ને એના તે એ બધે કરતા તે એમાં કંઈ થોડું નેટ આવે રિસાસ એ તો હું પહેલાંથી કરતો હોઉં એમ દયાબેન કહે છે કા દયાબેન. તો આ જો આપણે બોરડી છે ને આ એ બોર છે જો. સીતારામ રામ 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 રામ. જો મારા મમ્મીએ બોર એમ કામાં
બોર ઉતાર્યા, મેં તો પાકલ ગોતા
કાચા ને પાકલ છે જો.
છે.
હા ખાવા લ્યો
લે
તમે ખાઓ.
તું તો ખાઈ જા.
આપુન ખાએંગા અભી.
આ જરા પાકલ આય. તા તા
હા તો એ તો ન્યાસ છે ને. તો જો આપણે બોરડી તલાટ છે ને જો પાછો ફાલ આવી ગયો છે એવું લાગે, પાછા ઝીણા ઝીણા બોર આવી ગયા ને આ મોટા મોટા ઝીણા ઝીણા ને આપણે એપલ બોરે છે કા શિલ્પાબેન.
તા રમેશભાઈ. હા,
તો હું કહેવાય બ્લોગમાં છેલ્લા સુધી બને રહેજો ને. તો ક્યાં છે?
આમ
એ શું છે? જો આ બોર્ડ, હા એપલ બોર છે, પણ હવે છે ને પૂરા થઈ ગયા.
આ એક વાર બોલ છે ખાટા. હા, ભાઈ પૂરા કરી.
મેં ને પૂરા કર્યા, બધા પૂરા થઈ ગયા. તને બતાવું, હાલો આ યા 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 ગયો આગળ ગળી જાત. જો એપલ બોર એટલે કે શું કે મોટા મોટા બોર કે
ખાટા મીઠા મજા આવે.
ખાટા મીઠા મજા આવે એ બોર ખાવો બી આવજો, પણ હવે તો પૂરા થઈ ગયા છે.
જીરો
જો
તવાઈ ગયા આ બોલ.
તવાઈ ગયા તડકાના.
થોડો હવે થોડો હાલ.
તડકાના કઈ નહીં હારા.
એક બોર ખાવો છે હા એપલનો.
થોડો ખાતા હતા ઈ આવે.
ગોતો ભાઈ બોર ગોતો ભાઈ, કાચો નહીં ખાને કા હે.
કાસો છે ખાવો. એમથી સારો
મેં તમે એકે બોર ને લઈ.
હોય તો જડે ને,
હે?
હોય તો જડે ને એમ કહે છે,
હોય તો રાજને જો છે.
જડે તો ખરા ને.
હું થગી ગઈ.
બહુ ધગી ગઈ છે એમ કહે છે મારા મમ્મી કાદિયા બેન.
તડકા એવા મળ્યા પડવા.
તો જો આજે એપલ બોર એમ બસ છે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અગિયાર વાગી ગયા છે ત્રણ ને જો ગિરનાર આપણે ચોખ્ખો બતાવી છે. તો જરી હા કેમેરામાં આખો બતાવે પણ અમને ચોખ્ખો બતાવે છે. અને મારા મમ્મી પણ સામે છે, બધા ને દેશે. અને હું જઈ રહ્યો છું ટ્રેક્ટર લેવા, ખડી કરી જાય ને ધાણાની એટલે. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા છ ને આપણે વાળી છીએ કાંજીમાં પાણી, તમે જોઈ શકો છો. તો એ શું કે ઘર ગિરનાર પર્વત છે, તો અને આડો આવી ગયો છે. તો આપણને મને શોખ બધા, તમને કેમેરામાં નહીં બતાવીને. જો ઇવનિંગનો સમય થઈ ગયો છે હવે હું તો આમ ગુજરાત ડબલ ઘરે દોડે છે. આપણે શું કહેવાય ઘઉંના ઓલામાં જો જોઈ લેતાય તો રમતું કરે છે ને આપણે વાળી છીએ કાંજીમાં પાણી. તો શું કહેવાય બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. ચેનલ માથે પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ જાય અને તમારા મિત્રોને શેર કરી નાખજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે ક્યાંથી છો એ જણાવી દેજો. તો હાલો પછી મળીએ.